જય ગિરનારી મિત્રો, ઘરે બેઠા માણી લો ભવનો મેળો, ભવનાથનો મેળો એટલે કે મહાશિવરાત્રિનો મેળો બે હજાર ચોવીસની લાઈવ અપડેટ. અને જય ગિરનારી, ના રહે દુઃખ, ના લગે કોઈ બીમારી. અરે ભવનાથની તળેટીમાં ડમરુઓના ડમડમાટ શરૂ થઈ ચૂક્યા છે અને જય ભોલે જય ભોલે ના નાદ સંભળાય છે. ચારે બાજુ ભજન અને કીર્તનના સંગીત રેલાય છે અને જ્યાં જુઓ ત્યાં નાગા સાધુઓના ધૂણા ધમધમે છે. તો આવી જાવ શિવરાત્રીના મેળામાં, તારીખ પાંચથી આઠ દરમિયાન ક્યારે પણ આવી શકો, એવી જ મજા આવશે. અને સાથે એ પણ જણાવી દઉં કે મહાશિવરાત્રિ છે આઠ માર્ચના રોજ, એટલે કે આઠ તારીખના રાત્રે નવથી દસની આજુબાજુ રવેડી નીકળે છે, નાગા સાધુઓનું સરઘસ નીકળે છે અને એમ કહેવાય કે ભગવાન ભોળાનાથ પણ આ રવેડીમાં આવે છે અને ભવનાથના આ મંદિરની અંદર આવેલા મૃગીકુંડમાં સ્નાન કરે છે. તો આપ અવશ્ય આવજો આ મેળામાં અથવા ઘરે બેઠા નિહાળજો ભાવનો મેળો, ભવનાથનો મેળો. અને આ સામે દેખાય છે દામોકુંડ, એના પણ દર્શન કરી લો, કારણ કે એવું કહેવાયું છે કે સોરઠ દેશને સંચર્યો ને ન ચડ્યો જો ગઢ ગિરનાર, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એળે ગયો અવતાર. તો અદ્ભુત જમાવટ છે, ચારે બાજુ માણસો જ માણસો દેખાય છે. અદ્ભુત ભવનાથનું આ પ્રવેશદ્વાર છે અને એટલી જ બહોળી સંખ્યામાં શિવ ભક્તોના જયઘોષ થઈ રહ્યા છે. એટલી જ બહોળી સંખ્યામાં આ મેળાની અંદર માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પણ ગુજરાતભરમાંથી લોકોની જનમેદની સ્વયંભૂ ઉમટી પડી છે. અદ્ભુત અદ્ભુત અદ્ભુત. તો સંતવાણીના ચાહકો માટે પણ અહીં તમામ ખ્યાતનામ કલાકારોના લાભ મળશે જ, પણ ગુજરાત સરકાર દ્વારા જે આયોજન છે તેમાં પાંચ તારીખે ગીતાબેન રબારી, છ તારીખે કીર્તિદાન અને સાત તારીખે ભૂમિ ત્રિવેદીનો પણ તમને અહીં સંતવાણીનો લાભ મળશે. સાથે જ તંત્ર પણ અહીં ખડે પગે છે લોકોની સુખાકારી માટે, સેફટી માટે અને સુવિધા માટે, તો એ પણ એક સારી બાબત છે. અને બાકી તો સાધુ સાધુ સાધુ, ચારે બાજુ બાપુ જ બાપુ. એ લગા ચલમ કી ચિંગારી, માર ફુકારી લગા ધુધકારી, જય ગિરનારી. આ મેળામાં અનેક તપસ્વીઓ આવે છે, નાગા સાધુઓ આવે છે, સંન્યાસીઓ આવે છે. અરે ભાઈ, જેના ભાગ્યમાં હોય ને એને કોઈક સાચો સાધુ મળી જાય, એને કોઈક સાચા સંતના દર્શન થઈ જાય છે. માટે ભવનાથનો મેળો તો અવશ્ય કરવો. જય ગિરનારી, જય ગિરનારી. જોઈ લ્યો બાપુની જમાવટ.
આવી આટી મારવા સંસારની આટીમાંથી નીકળીને સંન્યાસી બનવું પડે ભાઈ ભાઈ. જય હો જય હો. અને આ જો વિદેશી સાધુઓ છે, આ વિદેશી પર્યટકો અહીં ફરવા આવ્યા હશે અને સાધુત્વ લાગી ગયું ભાઈ, મજા મજા આવી ગઈ ભક્તિમાં. અને માણસો અહીંયા વધારે ભેગા થાય છે કે આ બાપુ વળી કયા, પણ આ બે માતાજીઓ છે, વિદેશથી પધાર્યા છે, જર્મનીના છે અને એ પણ અત્યારે જય ગિરનારી જય ગિરનારી અને મજા મજા મેળાની. તો આ છે દત્ત ચોક અને આ છે ભવનાથનું મંદિર, જ્યાં બિરાજે છે ભવનાથ મહાદેવ અને સામે જ છે ગિરનાર ક્ષેત્રના અધિપતિ વસ્ત્રપાથેશ્વર મહાદેવ. અને રવેડી અહીં આવે છે અને અહીં મૃગીકુંડની અંદર નાગા સાધુઓ સ્નાન કરે છે અને જેટલા સંતો સ્નાન કરે બધા પાછા નીકળતા નથી, એ પણ રહસ્ય છે. અને જો ભાઈ મેળામાં પ્રેમથી બાપુના દર્શન કરવા, કોઈ બાપુનો મગજ અટી જાય એવું એક પણ કામ કરવું નહીં. બાકી જો આગળ હું થાય બતાવું તમને. બાકી નીકળી મોજ કરવી હોય ને તો ગમે એ મંડળી ભેગું જઈને જય ગિરનારી જય ગિરનારી.
क्या क्या नहीं दिया है हमें क्या प्रणाम से, बसे गए त्रिलोक प्रभु तेरे नाम से। एक बार मुझको निहार तो, एक बार मुझको निहार तो, आयो शरण तुम्हारे, ए आयो शरण तिहारे तार तार। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
મહાદેવ.